ઈડીએ કોર્ટમાં ફરિયાદ કરી હતી. તેના આધાર પર સાતમી ફેબ્રુઆરીએ રાઉઝ એવન્યુના એડિશનલ ચીફ મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ દિવ્યા મલ્હોત્રાએ ફરિયાદની નોંધ લીધી હતી અને સમન્સ જારી કર્યું હતું અને કેજરીવાલને સત્તર ફેબ્રુઆરીએ હાજર થવાનું ફરમાન કર્યું હતું. એસીએમએમે કહ્યું હતું કે કાયદેસર રીતે આરોપી ઈડીના સમન્સ પર રૂબરૂ હાજર થવા માટે બંધાયેલા હતા, પરંતુ તેઓ આમ કરવામાં નિષ્ફળ રહ્યા છે. ઈડી એક્સાઇઝ કૌભાંડ કેસમાં પૂછપરછ માટે દિલ્હીના મુખ્યમંત્રી અને આપના કન્વીનર અરવિંદ કેજરીવાલને એક પછી એક પાંચ સમન્સ જારી કર્યા હતા. દરેક સમન્સ પર સવાલ ઉઠાવતા કેજરીવાલ ઈડી સમક્ષ હાજર થયા નહોતા. તેમણે ઈડીને પત્ર લખીને સમન્સને ગેરકાયદેસર અને રાજનીતિથી પ્રેરિત હોવાનું ગણાવ્યું હતું. તેમણે આરોપ લગાવ્યો હતો કે સમન્સનો હેતુ ધરપકડ કરવાનો અને તેમ તેનો પ્રચાર તેમને પ્રચાર કરતા રોકવાનો હતો. ઈડીએ ફરિયાદ દાખલ કરી છે અને કેજરીવાલની પૂછપરછ કરવાની સૂચનાઓ માંગી છે. આ કેસમાં ઈડીએ પૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયાની નવમી માર્ચ બે હજાર ત્રેવીસના રોજ અને આપના રાજ્યસભાના સભ્ય સંજય સિંહની ત્રણ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ ધરપકડ કરી હતી. બંને હાલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આ સિવાય આપ કોમ્યુનિકેશન ઇન્ચાર્જ વિજય નાયર ઉપરાંત અનેક દારૂના વેપારીઓ અને અન્ય લોકોની પણ ધરપકડ કરવામાં આવી છે.